દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. મિત્રો આજે આપણે આવ્યા છે થાનગઢ રોડ ઉપર આવ્યા છે, જે અહીંથી આપણે જાલી જવાનો રસ્તો પણ અહીંથી જે છે, અહીંથી વાંકાનેર જવાનો રસ્તો જે છે, અને એટલો બધો બીસમાં રસ્તો છે કે જેની કોઈ વાત જવા દ્યો. અ- અસંખ્ય જગ્યાએથી તૂટી ગયા, તૂટી નથી ગયા પણ જે તળાવ આખા ભરાણા હોય ને એટલા બધા અત્યારે રોડ તૂટી ગયા છે. વાંકાનેરના મુખ્યત્વે જે રોડ જે છે એ બધા તૂટી ગયા છે. અત્યારે તમે જોશો તો શહેરના રોડ તો તૂટેલા છે જ, પણ ગ્રામ્ય વિસ્તારના પણ રોડ તૂટેલા છે. લુણસરનો રોડ તૂટેલો છે. મેસરિયા કાલે અમે ગયા તો મેસરિયામાં પણ રોડ- રોડના ડૂચે ડૂચા નીકળી ગયા છે. એટલે ગ્રામ્ય વિસ્તારના લગભગ રોડ જે છે એ બધા તૂટી ગયા છે. તો ખરેખર ગ્રામ્ય વિસ્તારના રોડને રિપેર કરવાની તાતી જરૂર છે. અને બધા જ અત્યારે ચોમાસામાં તમે માણસો ચાલી નથી શકતા એવી અત્યારે પરિસ્થિતિ થઈ છે. તો ખરેખર સરકારી તંત્રએ જાગવું જોઈએ, કલેક્ટર્સે જાગવું જોઈએ અને કંઈ નહીં તો થોડી ઘણી મોરમ નાખીને, થોડોક મોરમ નાખીને હાલે એવું કરવું જોઈએ. કારણ કે કોઈ રામ ભરોસે અત્યારે હિન્દુ હોટલ હાલી દે છે. અત્યારે કોઈ પણ ધ્યાન આપતું નથી તંત્ર કે ખરેખર ક્યારેક આ બધું કરવું જોઈએ. આ અગાઉના બધા છીગડા મારવા જોઈએ એવું કંઈ કરવામાં નથી આવતું, કોઈ પેચ વર્ક કરવામાં નથી આવતું, એમનેમ જ બધું ચાલે છે. તો ખરેખર સરકારી તંત્રએ જાગી રોડ બનાવવા જોઈએ. ચોમાસાની અંદરમાં જે આ ખાડા હોય તો એની અંદરમાં માટી નાખવી જોઈએ. આવું પ્રાથમિક કામ તો કરવું જ જોઈએ. દર્શક મિત્રો, આ થાનવાળો રોડ છે, જે રોડ એટલો બધો બિસ્માર છે, જે અહીંથી આપણે ચાલુ થાય છે. જો આપણે જયકોન જે સિરામિક્સ બતાવું છું તમને અને એનો આખો તમને બતાવું છું કે આ રોડ કેટલો તૂટી ગયો છે અને કેવી એની આખી પોઝિશન છે, તમે જોઈ શકો છો. જો પાણીના તળાવ ભરાણા છે આખા કાયદેસર. જો હવે આ પોઝિશન અત્યારે આ રોડની છે. બધા તમારે માણસોને કઈ રીતે આમાં ચાલવું ને એ એક પ્રશ્ન જે છે કે કઈ રીતે ચાલવું. અને મોટા ડમ્પર એટલા બધા ચાલે છે કે જેની કોઈ સીમા જવા દો તમારે. હવે આ પોઝિશનમાં અત્યારે આ રોડ અત્યારે આખો છે, તમે જોઈ શકો છો. અહીંથી જાલી પણ જવાય છે. જો આ બધો જ રોડ આખો આ પોઝિશનમાં છે અત્યારે. તો તમે જોઈ શકો છો આ અત્યારે રોડની આખી પોઝિશન આ છે થાનવાળા રોડની, જે આપણે જાલીની ચોકડી આવે છે અહીંથી ઉપરમાં છે. હવે આ રોડ અત્યારે આટલો તૂટી ગયો છે, તમે હું આખો રોડ તમને બતાવું છું. દર્શક મિત્રો, માણસોએ વાંકાનેરના રોડ એટલા બધા તૂટી ગયા છે કે અત્યારે વાંકાનેર તાલુકાના ગ્રામ્ય વિસ્તારની પણ હાલત જુઓ તો ખૂબ નાજુક છે. તમારે લુણસરવાળો રોડ તૂટી ગયો છે. બધા જ આમ રોડ તમે જુઓ ને તો બધા જ. કાલે અમે મેસરિયા બાજુ ગયા હતા તો મેસરિયાનો રોડ પણ તૂટી ગયેલો છે, સમજ્યા? જો મોટા મોટા વાહનો ચાલે છે, જો આપ જોઈ શકો છો, આવા વાહનો ચાલે છે. હવે આ રોડની અત્યારે આ પોઝિશન છે, તમે જોઈ શકો છો. શું જો આપ જોઈ શકો છો. હવે આ બધા રોડ રિપેર કરવાની તાતી જરૂર છે. જો આ આખા તળાવ ભરાણું હોય એટલી પાણી ભરાણા છે. જો આખો આ રોડ આખો તૂટી ગયો છે. હવે તમે જોશો તો ખરેખર આ રોડના ડૂચા ડૂચા નીકળી ગયા છે, કારણ કે રોજના ભારે વાહનો હાલે છે, ડમ્પર હાલે છે. હવે એની નંબર પ્લેટો પણ નથી અને એમને એમ રામ ભરોસે બધું હાલતું હોય છે. એટલે સરકારી તંત્રની એટલી બધી મીઠી નજર નીચે આ બધું કાર્યક્રમો ચાલે છે, કારણ કે અત્યારે રાજકીય લોકો પણ અત્યારે આંખ આડા કાન કરે છે અને તંત્રને અત્યારે મોકળું મેદાન મળી ગયું છે. તમારે જેમ ફાવે એમ તમારે આ બધું ચાલતું હોય છે. અત્યારે ખનન તમારે ખાણ ખનીજ તમારે જુઓ તો બે ફાર્મ ચાલે છે, તમારે રોજની હજારો ગાડીઓ ભરાઈને જાય છે, નંબર પ્લેટ નથી, રોડ રસ્તા તોડી નાખ્યા છે, પણ કોઈ કહેવાવાળું નથી કે કોઈને ક્યાંય ઊની આંચ આવતી નથી. તમે જોઈ શકો છો, જો આ રોડ રસ્તાની અત્યારે દશા અત્યારે આવી છે. બધા તમારા રોડ રસ્તા આ રીતે બધા તૂટી ગયા છે, પણ કોઈ તંત્રને અત્યારે ક્યાંય ધ્યાન આપવાનો સમય પણ નથી અત્યારે. હવે આ આ માજી સરપંચ છે, શું નામ તમારું?
અશોકભાઈ.
અશોકભાઈ, આ કેટલા ટાઈમથી આ રોડ તૂટેલો છે અને આ કેમ આ રિપેર કે કંઈ થતો નથી એમ?
હજી સુધી તો કાંઈ આનું કંઈ કરે ક્યારેક ક્યારેક, બાકી બાકી વરસાદ આવે એટલે આમ થઈ જાય.
હમ
અને નીલુભાઈ વ્યાસ જે ભાજપના જિલ્લાના છે અને એમની પ્રિન્સ સિરેમિક છે અહીંયા, એમને ઉપર રજૂઆત કરેલી છે.
હા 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 હા
એમને આપણને લેટર હોત બતાવ્યો, વીસી બાપાના લેટર પેડ ઉપર એમને રજૂઆત કરેલી છે.
હા હા
સાહેબ કરેલી છે.
હા
અને એમના કહેવાથી એકવાર અહીંયા.
હા હા
ખાડા હોત ભરી ગયા હતા. એટલે ધીરુભાઈ આમાં ઘણી બધી મહેનત કરે છે અને એ સમયમાં ચાલુ થઈ જશે એવું વાત કરે છે.
હા, હે
યસ.
આ મેઇન રોડ આપણે થાનવાળો જ રોડ કહી શકાય ને?
હા, થાન વાળો, થાન વાળો.
એટલે કેટલાક સમયથી આ તૂટેલો છે સમય?
હા, તો વર્ષોથી એમને એકવાર બન્યો બન્યો પછી એમને.
હે આ કેટલા સમયથી રોડ તૂટ્યો છે?
ઘણા વર્ષથી છે.
હે જો ઘણા વર્ષથી રોડ તૂટેલો છે. બધા લોકો આજે બધા માંગ કરે છે કે રોડ બનાવવો જોઈએ. આજે બધા જ આગેવાનો એકત્રિત થયા છે.
આ આગેવાન છે અમારા.
શું હા, જો આ ભાઈ પણ અમારા આગેવાન છે, બધા જ આવ્યા છે. પણ હવે આ રોડ ક્યારે બને એના બધાની ઓલી છે કે ખરેખર આ રોડ બનાવવો છે, જેથી કરીને આ થાન થાન સુધીનો જે આ રસ્તો જે છે એ ખરેખર લોકોને એક સારી સુવિધા મળે એવું છે.
રાહુલભાઈ પૂછો.
તો ખરેખર આ રસ્તો આખો બનાવવાની જરૂર છે. જો માણસો જો આ જો હલાવે છે, ડ્રાઇવિંગ કરે છે ભાઈ, તો કેટલા કાવા મારે છે એ તમે જોઈ શકો છો કે જે ખરેખર આ રોડ ઉપર માણસને કેમ હાલવું ને, જો એ એક અત્યારે પ્રશ્ન જેવું છે. જો માણસો અત્યારે કઈ રીતે હાલી રહ્યા છે એ તમે જોઈ શકો છો. જો નાયરા પેટ્રોલ પંપ પાસે પણ તમે જોઈ શકો છો, જો રોડ આ રીતે આખો તૂટેલો છે. તમે જોઈ શકો કે ખરેખર આ રોડની ઠેક ઠેકાણે તમે આ રીતે બધે છે. જો આ નાયરા પેટ્રોલ પંપ બતાવું છું, આખું લોકેશન બતાવું છું. જો તમે આ જોઈ શકો છો, આ રોડની અત્યારે દશા આ છે. તમે ખરેખર વાંકાનેરના તમામ રોડ અત્યારે તૂટી ગયા છે. ખરેખર તંત્રએ ધ્યાન દેવાની સો ટકા જરૂર છે. જો આ મીટીકુલનું જે કારખાનું જે છે ત્યાં પણ રોડ આખો તૂટી ગયો છે. હવે માણસોને આટલા બધા જે રોડ તૂટ્યા છે, જે તમે તળાવ જેટલા પાણી ભરાણા છે તમે જોઈ શકો છો. જો શું માણસોને ચાલવું કેમ એ એક અત્યારે પ્રશ્ન થઈ ગયો છે. મીટીકુલના જે દરવાજા પાસે પણ રોડ આખો તૂટી ગયો છે. તમે જોઈ શકો છો કેટલું પાણી ભરાણું છે. હવે આ દશા અત્યારે આ છે તમે રોડની, જો આપ જોઈ શકો છો. જો બધા જ રોડ તૂટી ગયા છે. હવે આ પાણીના તળાવ ભરાણા છે. ખરેખર તંત્ર જાગે અને કંઈને તો કમસે કમ થોડીક મેટલ નાખે ને તો પણ હાલે એવું થઈ જાય. તો આ થાનગઢના રોડની જે તમે દશા જોઈ શકો છો કે ખરેખર કેટલી દશા નાજુક છે. અલગ અલગ જગ્યાના હું આપને પોર્શન આખો એના ચિત્ર બતાવું છું, વિડીયો બતાવું છું, જેથી કરીને તંત્રને ખ્યાલ આવે કે ખરેખર કેટલા બધા રોડ તૂટ્યા છે અને કેવી એની પરિસ્થિતિ છે એ તમે જોઈ શકો છો. જો ઠેઠ સુધી આ રીતે આખા રોડના તૂટેલા છે, તમે જોઈ શકો છો. જો આ રીતે એના બધા પાણીના તળાવ ભરાણા છે. હવે તમારે માણસો હવે ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે ખરેખર જો આ વખતે જો આ ધ્યાન દેવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટીને ખરેખર ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં બહુ મોટું નુકસાન થઈ શકે એવું છે. માટે પ્રજાના લોક પ્રશ્ને જાગૃત થાય જે એવી ખૂબ તાતી જરૂર છે ભાઈ. તો
આમ નાખો ને બીજી હતો હું
હે, આ રોડના વિશે તમે કેટલો તૂટેલો છે કહેશો કાંઈ તમે?
હું આઠ વર્ષથી આ રોડ ઉપર હાલું.
હા હા, કેવો સારો રોડ છે, કેવો છે?
તો રોડ તો કોઈ દી આઠ આઠ વર્ષમાં આ લોકો રિપેરિંગ જ કર્યું છે. કોઈ દી આ રોડમાં કોઈ દી કાયદેસર બન્યો જ નથી નવો રોડ.
હે હા,
હા, ખાડા પૂરી અને વ્યા જાય. ચોમાસામાં જ આવે ખાડા પૂરવા.
હે
હા, ચોમાસા સિવાય આ લોકો કાંઈ કરતા નથી.
બરાબર.
હા, ખાડા પૂરીને વ્યા જાય.
ને પણ આ તો તમે જો ને હવે તો તળાવ ભરાણા છે, આમ તમે જોવો ને બધા તળાવ થયા છે ભાઈ. હવે તો કઈ આમ હવે
હા, પણ આ ભાજપની સરકાર હવે આ રસ્તો બનાવતી નથી, શું કરવાનું?
બહુ સાચી વાત, બહુ સાચી વાત છે, આ તો ખરી વાત છે તમારી. હા, તમે શું કહેશો?
આની પેલા મેં વિડીયો નાખેલો હતો છોકરાઓ વાતમાં, પછી બીજા બે ત્રણ આપણા વાંકાનેરના છે, અહીંયા ખાડો હતો એ બુયરો નહીં.
હા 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 હા, એ હજી
હરા ધરા લગી બધી છે ને ભાડા લઈ લઈને અમે બુયરો, કેમ કે અમે રેગ્યુલર રસ્તામાં હાલવા વાળા છીએ. આજ ત્યાં ના પોઝિશન અમે ખટારા વાળા નીકળ્યો, ખાલી બાજુમાંથી નીકળો એટલે હમણાં પાણી કેવું ઉડાડે.
બરાબર બરાબર છે. હા, બરાબર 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 છે.
વાંકાનેરની પોઝિશન હાવ અત્યારે ખરાબ કરી નાખી આ રોડની તો.
હે બરાબર. શું નામ તમારું?
મારું નામ મહેન્દ્રભાઈ મકવાણા.
જો મહેન્દ્રભાઈ મકવાણા ની વાત સાચી છે. તમારું નામ?
મારું નામ સગનભાઈ રાઠોડ.
છગનભાઈ રાઠોડ. આઠ વર્ષથી નીકળે છે સાહેબ તમારે.
હા, હું આઠ વર્ષથી રેગ્યુલર, આઠ વર્ષમાં આ રસ્તો કોઈ નવો નથી બન્યો.
જો જો આઠ વર્ષમાં ભાજપના જો આ આ આ આ પોઝિશન છે, જો આ મહેશભાઈ મકવાણાની અને ભાઈની વાત તમે મિત્રો ખરેખર ભારતીય જનતા પાર્ટીના જે બધા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે સરકારી કલેક્ટર હોય, મામલતદાર હોય, ડેપ્યુટી મામલતદાર હોય કે જે કોઈ અધિકારી હોય કે સરપંચ હોય, બધા આ સાંભળો.
આમ જોવો વિડીયો નાખો, આમ પાછી જોઈ લ્યો ખાલી તમે જોઈ લ્યો.
ખરેખર આઠ વર્ષની અંદરમાં
એક અડાળાના એક ધીરુભાઈ કરીને છે, એમાં સરકારી નોકરીમાં છે, આ રોડનું કામ કરાવે.
હા હા હા
તો એ એક વખત ખાડા બુરી ગયા બસ.
હે બોલો, વિચાર કરો, નામ સહિત આપે છે ભાઈ, તમે વિચાર કરો તમારે.
હા, મેં એ ભાઈનું નામ પૂછ્યું હતું, મેં કહ્યું તમારું નામ શું? તો હું અડાળાનો છું, ધીરુભાઈ નામ છે, ખાડા બુરાવું છું.
હા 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 હા
અને અહીંયા તો સ્પેશિયલ
બોલ.
તો રોડ કેદી બનશે?
ખાડો હે,
તો કે રોડનું કે ઠેકાણું નથી.
હા, શું?
અહીંયા તો સ્પેશિયલ ખાડો હે, કેમ ખાંભી બનાવવા રાખી
હા, જો મિત્રો, આ આ ખાંભી બનાવવા માટે થઈને જે આ ખાડો રાખ્યો છે, શું?
એ અહીંયા પૈરા છે એટલા માણસો. મારી પાસે તો ગાડી છે, મને કઈ વાંધો નથી, હું તો બાઈક બાઈક લઈને બહુ ઓછો જ નીકળું છું, પણ આ બીજા બધા માટે છે, બધા માટે માણસ કરવાના.
હા હા હા, બરાબર છે. સો સાહેબ, આ ખાંભી બનાવવા માટે ખાડા રાખ્યા છે. આ સાંભળો સાંભળો તમે ખરેખર આ ખાડા પ્રજા હવે જે છે ને, હવે ખાંભી તમે સમજતા તો પાળિયા થઈ જાય માણા, એટલે તમે સમજી શકો.
આમાં પૈરા એટલા છે, આ ચોમાસામાં તો બહુ અત્યારે પોઝિશન ખરાબ થઈ ગઈ છે.
હે
આ રોડ ઉપર તો ચોમાસામાં તમે હાલી ન શકો.
હે બોલો બોલો. બહુ
એ આ કણે બાજુમાં એક કિલોમીટર ટોલ નાખું છે, તો ટોલ નાખાની ફરજમાં ન આવે
હા, આવે ને આવે ને બધું આ સરકારી તંત્રના બધામાં ગ્રાન્ટો અત્યારે કરોડો ને આપે છે ભાઈ.
નહીં. ડમ્ફર આ બાર વ્હીલું લઈને જાય તો નવસો રૂપિયા ફટ લેલા કાપી લે ત્યાં ટોલ.
હા હા, નવસો કાપી લે, બરાબર. વાહ ભાઈ વાહ, સાચી વાત છે.
હવે અહીંથી ના એક કિલોમીટર નથી થતું વઘાસિયા ટોલ નાકું.
હા, તો અહીંયાના તમારે આના એના નવસો રૂપિયા આવે જ નહીં, આવે જ નહીં.
તો એની આ એની ફરજમાં ન આવે.
જો ભાઈ ટોલ નાકાવાળા મિત્રો, તમારે પણ થોડુંક આમાં ધ્યાન દેવું છે. પૈસા કટકટાવવામાં તો બધાય તમારે પાવર થાજો બધાય. શું શું ભાઈ, જો આપણે ત્રિરંગો લઈને જાય છે. સરસ સરસ, વાહ ભાઈ વાહ, thank you. ખાડો હતો, આ ભાઈ મહેન્દ્રભાઈ પૂર્યો છે. આ બધા ખાડિયા કરવા માટે બધા ખાડા રાખ્યા છે એમ કહે છે ભાઈ. વિચાર કરો, તમે જોઈ શકો છો. જો હજી આગળ પણ બધા જે છે એ પણ હું તમને જરા બતાવું છું. આ બધા રોડના જે થાનવાળો જે મેઇન રોડ જે છે, રોજના અહીંથી હજારો વાહનો ચાલે છે. હવે એના રોડના જો ડૂચે ડૂચા નીકળી ગયા છે. હવે તમે જોઈ શકો છો. જો કેમ રોડ કેમ સારો છે, કેવો છે રોડ આ?
ના, રોડ ખરાબ છે હો, બધે ખાડા ખબચડા.
હે, રિપેર કરવો જોઈએ કે નહીં?
રિપેર કરવા જોઈશે.
હે, કેટલા વર્ષથી આ તૂટેલો છે આવો રોડ?
હા હા, ચાર પાંચ વર્ષ તૂટેલો હોય.
હે, જો ભાઈ કે ચાર પાંચ વર્ષથી આ રોડ તૂટેલો છે અને હાલવામાં તકલીફ પડે છે ને?
હા, હાલવા તકલીફ પડે.
હે, જો હાલવામાં ફૂલ તકલીફ પડે છે. ખરેખર તંત્રએ જાગવું જોઈએ. રાહદારી બધા જ રોડ રિપેર કરવા માટે થઈને બધાની માંગણી છે અને ખરેખર રિપેર થવો જોઈએ. શું નામ તમારું?
પ્રિન્સ. પ્રિન્સ.
પ્રિન્સ. જો આ પ્રિન્સ સાચા અર્થમાં પ્રિન્સ છે. ચાલો, thank you ભાઈ હો. જો આ બધે તમે જોઈ શકો છો કે જો કેટલી, જો મહેન્દ્રભાઈ આખું આપણને બતાવી રહ્યા છે એક જાગૃત નાગરિક તરીકે. શું આ મહેન્દ્રભાઈ, આ બધા ડૂચે ડૂચા નીકળી ગયા છે ને બધા રોડના?
હા, જોઈ લ્યો, પણ તમે જ જો
હા, જો ભાઈ તમે જોઈ લ્યો, મહેન્દ્રભાઈ કે શું
એ જનતાને બતાવો. આપણે કોઈના વિરુદ્ધ બોલતા નથી, એકે પાર્ટીમાં રસ લેતા નથી આપણે. જોઈ લ્યો, જનતાને બતાવી દ્યો.
બરાબર છે, બરાબર. જો ભાઈ આ જનતાને બતાવી દો કે છે આ જનતા જુઓ ભાઈ, તમે જનતા જનાર્દન જુઓ ભાઈ. મહેન્દ્રભાઈ કહે છે કે હું કોઈ પાર્ટીમાં રસ લેતો નથી, ફક્ત જનતા જનાર્દનને બતાવવા માગું છું. મહેન્દ્રભાઈ આ જો બતાવે છે કે તમે ખરેખર આ રોડની દશા તમે જુઓ, તમે જે થાનવાળો રોડ જે છે તમે એની જે દશા જુઓ, જો ડૂચે ડૂચા નીકળી ગયા છે સાહેબ તમારે. જો આ બધા જ માણસે આ ખરેખર સમાધિ આપે ને એવા ખાડા થઈ ગયા છે. જે મહેન્દ્રભાઈ કહે છે ને એ વાત સાચી છે. જો આ જોઈ શકો છો, જો આ મીટીકુલના જે દરવાજા પાસે પણ રોડ આખો તૂટી ગયો છે. તમે જોઈ શકો છો કેટલું પાણી ભરાણું છે. હવે આ દશા અત્યારે આ છે તમે રોડની, જો આપ જોઈ શકો છો. જો બધા જ રોડ તૂટી ગયા છે. હવે આ પાણીના તળાવ ભરાણા છે. ખરેખર તંત્ર જાગે અને કંઈને તો કમસે કમ થોડીક મેટલ નાખે ને તો પણ હાલે એવું થઈ જાય. એટલા બધા જે રોડ તૂટ્યા છે, જે તમે તળાવ જેટલા પાણી ભરાણા છે તમે જોઈ શકો છો. જો.